ત્યાં બતાવ્યું ને મેડિકલ સેન્ટર હતું ત્યાં, તો ત્યાં ફ્રીમાં પણ થઈ શકે, પણ ક્યારે એમિરેટ્સ આઈડી હોવી જોઈએ તમારી પાસે, ઇન્સ્યોરન્સ હોવું જોઈએ, તો તમારું ફ્રીમાં મેડિકલ થઈ શકે. ઓકે.
मैं पहुंच गई थी उस फेस्टिवल में, इतना डिवाइन।
વાન, શું કરે છે તું? હેલો, એ હની બની. નહીં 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 નહીં, લે.
તો અત્યારે જો અહીંયા પરોઠા બને છે, ચાલો તમે બધા પણ.
किसी को रोटी चाहिए?
નહીં. તો અત્યારે થઈ ગયા છે નાસ્તો, જો પરોઠા અને દહીં. તો અત્યારે ચાલો નાસ્તો કરી લો ને થોડી વારના પાછા આપણે મળશું. Hi everyone, good morning, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. મતલબ સવાર થઈ ગયું છે અત્યારે, તમે જોઈ શકો છો બહાર તડકો દેખાય, પણ હજી સાડા આઠ નવ જેવું જ થયું છે. તો સવાર સવાર ઉઠીને પહેલાં તો મેં મારા પરોઠા નાસ્તો કર્યો, પરોઠા અને દહીં. અને પછી હવે જે નાસ્તો છે હું તમને બધાને બતાવું, જે ગુજરાતમાં ત્યાં તો ફેમસ જ છે અડદિયા. તો એમાં એવું હતું, હું ગુજરાતથી જ લઈ તો નતા આવી, બટ એક મારી ફ્રેન્ડ છે ને અહીંયા નેહલ, જે હું બતાવતી હોય મારા વિડીયોમાં, તો એ કાલે સાંજે આવી ને તો લઈ આવી. તો હું કહું ચાલો તમને બધાને પણ બતાવું. તો અત્યારે નાસ્તો કરતી હતી, કેમ ખુલતું નથી અડદિયા? બહુ એટલે બહુ મસ્ત છે. Thank you Nehal. સાંજે અચાનક ફોન આવ્યો કે તારે અડદિયા ખાવા હોય તો હું દઈ જાઉં અત્યારે. મને એમ થયું જસ્ટ એમ જ કીધું હશે. હું કહું, હા મારે ખાવા. હું તો એ તો લઈને આવી સાંજે. એન્ડ અત્યારે જો હું રેડી થઈ ગઈ છું, તો ચાલો હવે જઈશ બહાર. એન્ડ ફર્સ્ટ ઓફ ઓલ એક ગુડ ન્યૂઝ છે જે મસ્તની, જો બે દિવસ પહેલાં કહેતી હતી તમને બધાને કે મારી જોબ લાગી ગઈ છે દુબઈમાં ફાઇનલી. તો કઈ રીતે લાગી, કઈ જગ્યાએ લાગી એન્ડ કેવી રીતે લાગી, જો તમારે બધાને જાણવું હોય તો કોમેન્ટ કરજો, એટલે હું તમને બધાને કહીશ નેક્સ્ટ વિડીયોમાં. આગળ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે તમારે કોઈને દુબઈ આવવું હોય અને ન્યૂ બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો હોય અથવા તો વિઝાને લગતું કોઈ કામ હોય તો હું તમને આગળ આગળ બતાવતી રહીશ. તો એ તમે ઘરે બેઠા જાણકારી લેતા રહેજો, કેમ કે બહુ કામ લાગે એવી છે જો કોઈને આગળ ન્યૂ સેટ સ્ટાર્ટઅપ કરવું હોય તો. એન્ડ વિઝાને લગતું પણ તમને કોઈને ક્વેશ્ચન હોય તો કોમેન્ટે કરજો. જો આગળની મને જાણકારી જેટલી છે એટલી હું તમને બધાને બતાવતી પણ રહીશ. સો બી કન્ટિન્યુ રહેજો. એન્ડ હજુ સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટમાં તો હમણાં એવું છે કે હમણાં બહુ એટલે બહુ ધીમી પડી ગઈ. મને ખબર છે કે હમણાં હું નથી તમારે કોઈની રિપ્લાય, મતલબ કે રિપ્લાય નથી કરતી, જસ્ટ રીડ તો બધાની કરું જ છું, તો ઓછી થઈ ગઈ. તો આમાં કોમેન્ટ કરજો જો તમારે જોબનું જાણવું હોય તો. એટલે કે જોબ તો એક એવી વસ્તુ છે ને કે કહેશો તો હું તમને બધાને જાણકારી દઈશ એની. તો ચાલો, હવે હું રેડી થઈ ગઈ છું અને હવે હું નીકળું છું મારી ફ્રેન્ડ સાથે. તો ચાલો. તો ફાઇનલી અત્યારે અમે નીકળી ગયા છે. એમાં એવું હતું, થોડુંક લેટ થઈ ગયું આજે અમારે નીકળવામાં, because Eli madam हमारी रेडी हो रही थी और उसको थोड़ी खांसी आ रही थी, तो मैंने एक आइडिया दिया उसको कि वो આદુ અને હળદર આપણે નાખીને કરીએ ને આદુની પેસ્ટ,
अब थोड़ा आके लोगे। यूनुस का मेडिकल रिपोर्ट भेजा है ये फातिमा ने, मोहसिन सर ने भेजा था फातिमा को। फातिमा ने दूसरा जो मेन गेट है ना वहाँ पे। हाँ।
આદુની પેસ્ટ, હળદર અને મધ ને એવું બધું નાખે હળદર, તો પેસ્ટ બનાવી દીધી અને ઉધરસ આવતી તો બેથી ત્રણ ટાઈમ ખાઓ એટલે સારું થઈ જશે.
हाँ,
તો ચાલો, મારી ઓફિસ આવી ગઈ છે એન્ડ આગળનું તમને થોડી પાછું બતાવીશ.
आप ये आगे बता सकते हो।
તો આજે મારે લેટ થઈ ગયું. ચલો, થોડી વારમાં પાછા મળશું હવે આપણે.
एक्चुअली आप पीछे से भी आ सकते।
તો ઓફિસે ગઈ હતી અને ત્યાંથી અમે પાછા જાય, કેમ કે મારી ફ્રેન્ડ છે એલી, એનું આ ફાઇનલી મેડિકલ રિપોર્ટ આવી ગયો છે, એમાં પાસ થઈ ગયા. તો અત્યારે જે અમે પહેલાં, ઓફિસ કા નામ ક્યાં હે?
तशीन तशीन सेंटर
તશીન તશીન સેન્ટર. હા, તો અત્યારે અમે ત્યાં જઈએ અને ત્યાં સિર્ફ અહીંના જે રૂલ્સ હોય ને એ રૂલ્સ ફોલો કરના, મતલબ એ બોલશે, સમજાવશે.
फॉलो समझा।
ગુજરાતી જા રહી હે મેરી. તો જસ્ટ એ રૂલ્સ ફોલો કરવા માટે ના અત્યારે રૂલ્સ કહેશે એ ફોલો કરવાના છે. તો અત્યારે અમે ત્યાં જઈએ ને ફાઇનલી એની બે વર્ષની વિઝા લાગી જશે. Congratulation.
Thank you, thank you Jenny.
तो अभी भी हम बर्जुमान मॉल में ही है। मतलब तो ये एलिजाबेथ का फ्रेंड है, फ्रेंड है ना,
फ्रेंड नहीं है, रियल एस्टेट का एस्टेट
रियल क्या रियल एस्टेट का क्या है, मैनेज मैनेजमेंट है।
एजेंट मैनेजर। हाँ
तो अभी हम उनसे मिलने जा रहे हैं।
हाँ, वो इजिप्शियन है।
हाँ,
पाँच मिनट।
તો અત્યારે અમે એસ થ્રી લોબી ઉપર જ છે એન્ડ ની અંદર જો બધા એટલે બધા પાર્ટ આવી જાય. અહીંયા મેડિકલ સેન્ટર, અહીંયા પર ફ્રી में होता है મેડિકલ સેન્ટર. यहाँ पे ત્યાં બતાવ્યું ને મેડિકલ સેન્ટર હતું ત્યાં, તો ત્યાં ફ્રીમાં પણ થઈ શકે, પણ ક્યારે એમિરેટ્સ આઈડી હોવી જોઈએ તમારી પાસે, ઇન્સ્યોરન્સ હોવું જોઈએ, તો તમારું ફ્રીમાં મેડિકલ થઈ શકે.
एम्प्रेस आईडी रहेगा तो।
ઓકે.
मैं पहुंच गई थी उस फेस्टिवल में, इतना डिवाइन। मानसी आपके लिए सिर्फ दुआएं निकलती हैं दिल से।
વાન, શું કરે છે તું? હેલો, એ હની બની. નહીં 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 નહીં, લે.
प्रत्येक शनिवार और रविवार शाम सात बजे और रात ग्यारह बजे डीडी नेशनल पर।
ટીવી જોતો જઈશ પાછો તો.
एक सोसाइटी में घुसकर एक व्यक्ति को लूट लिया जाता है।
અરે,
अच्छा, वो जल्दी में था, इसका मतलब ज्यादा दूर नहीं निकले होंगे। एक मिनट एक मिनट सर, मैं ड्रग्स के बारे में कुछ नहीं जानता, मुझे नहीं पता।
હેલો વંશ,
तो फिर किसे पता है? सर, मेरी गाड़ी तो एक हफ्ते पहले चोरी हो गई थी। चोरी हो गई? जी हाँ सर, मैं तो खुद विक्टिम हूँ, उल्टा आप मुझे ही गुनहगार बता रहे हैं।
વંશ.
क्या आधा सच?
जी, मोहनीश पाठक ने हमें अधूरा सच बताया।
भविष्य में जो भी मनुष्य यहाँ।
बाद मेरा वो शौक पूरा हो गया। है ससुराल में सबसे अच्छा जो बॉन्ड बनता है ना, वो छोटे देवर के साथ बनता है। तो जो ऐसा लगता है कि ससुराल में एक लक्ष्मण जैसा देवर होना ना किसी बहुत बड़ी ब्लेसिंग से कम नहीं होता। और मुझे तो हमेशा से एक छोटे देवर का शौक था और तन्मय से मिलने के बाद मेरा वो शौक पूरा हो गया। मतलब मेरा देवर बेस्ट है। बाकी आप लोगों से मैं नेक्स्ट वीडियो है ससुराल।
उसने जन्म नहीं दिया मुझे, पर मां जैसा ध्यान रखती है। जिंदगी ने थोड़ा तंग किया है उसे, वो बस किसी को अपनी कहानी सुनाना चाहती है। जो कुछ उससे छीना गया।
તો ફાઇનલી હું અત્યારે ઘરે, મતલબ ઘરે તો હું વહેલી જ આવી ગઈ હતી, ચાર પાંચ વાગે આવી ગઈ હતી. પછી મારી ફ્રેન્ડ છે એને જવું હતું પાર્લર, તો પાર્લરે ગઈ હતી. પછી ત્યાંથી આવી, અત્યારે થોડોક નાસ્તો કર્યો અને હવે અત્યારે બનાવીશ હું જમવાનું. તો જમવામાં તો હું થોડુંક સિમ્પલ ટાઈપનું જ બનાવીશ, કેમ કે અત્યારે થાકી ગઈ અને અત્યારે વાગ્યા છે નવ, નહીં સોરી, પોણા દસ થઈ ગયા છે. તો અત્યારે હું જમવાનું બનાવીશ ટમેટાનું શાક અને રોટલી, કેમ કે એનો કાલે બર્થડે તો મને કહે કે નહીં, અત્યારે તું ટમેટાનું શાક જ કરજે, મને બહુ જ ભાવે તારા હાથનું. તો હું અત્યારે કરીશ ટમેટાનું શાક અને રોટલી. એન્ડ ત્યાં મારે વિડીયો શૂટ કરવો હતો, પછી મને એમ થયું કે નહીં, અલાઉ નહીં હોય તો, એટલે પછી પૂછ્યું નહીં. પણ નેક્સ્ટ ટાઈમ જઈશ ને ત્યારે હું બધા મુલાકાત પણ કરાવીશ, કેમ કે અહીંયા પણ બધા જાણીતા થઈ ગયા છે પાર્લરમાં. એક બાર એક બે વાર ગઈ હતી અને મારી ફ્રેન્ડ છે ને અશ્વિની, એની સાથે ગઈ હતી. પછી ત્યાં મને ફાવી ગયું એટલે પછી હું આને પણ ત્યાં લઈ ગઈ, એટલે થોડાક જાણીતા થઈ ગયા. હું નેક્સ્ટ ટાઈમ જઈશ ને એટલે ત્યાં વાત પણ કરાવીશ એન્ડ મળાવીશ તમને બધાને. ઓકે, તો ચાલો ફટાફટ રસોઈ કરી લઈએ. એન્ડ મને છે ઇન્સ્ટામાં મારે પોસ્ટ પણ કરવી, તો પોસ્ટ કરવામાં કેટલો ટાઈમ જાય તમને બધાને ખબર જ હોય, તો પોસ્ટ કરી લો ફટાફટ અને પછી જાઓ. ઓકે, તો ફાઇનલી હવે આપણે કરશું ટમેટાનું શાક અને રોટલી. તો પહેલાં અંદરથી ટમેટા કાઢવા પડશે. ચાલો, હું થોડોક એનો અવાજ આવે ને એનો થોડો ઇગ્નોર કરજો, કેમ કે મશીનમાં કપડાં ધોઈ રહ્યા છે, ધોઈ રહ્યા. ये रहे मेरे टमाटर। मेरी टमाटर की सब्जी सबको बहुत ज्यादा पसंद। ओ भाई, बिगड़ गया था ये तो, बिगड़ गए। ये सही है, ये भी सही है, ये बिगड़ गया, तो इसको हम जाने देते हैं और ले लेते हैं। इसमें से एक ले लेती हूँ मैं। તો મારું ટમેટાનું શાક બધાને બહુ ભાવે ને એટલે હું આજ બહુ જ ખુશ થઈ ગઈ. તો મને એમ થયું ચાલો આજ બધા માટે કરું ટમેટાનું શાક રોટલી. અને બીજી ખુશી એ છે કે મને જોબ લાગી ગઈ છે એ.
ટમેટા સુધારાઈ ગયા છે ને હવે આપણે વઘાર લઈએ ટમેટાનું શાક.
मैं यही सोऊंगी, सुबह सोऊंगी। सुबह फिर मेरा एक दोस्त को मैंने बोली मेरे को पिक कर सकता हो तेरे दुकान पे, मतलब काम पे जाने से पहले। बोला ठीक है। और मुझे पिक कर यहाँ से बाहर। मैं रेडी हुई, फिर यहाँ से मैं लेट गई मैं आज। चलो अभी क्योंकि मैं जाने वाली हूँ ना रिटर्न इंडिया, तो मेरा ऐसा है पेट भर के घूम लूँ, कुछ रिग्रेट्स ना बचे।
हमारे साथ भी।
घूमे चलो।
मेरा स्वेटर मैं भूल गई।
તો ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું. અત્યારે ટમેટાનું શાક, રોટલી અને કાચું, અહીંયા અથાણું પણ સાઈડમાં મૂક્યું છે. તો ચાલો ફટાફટ જમી લો, કેમ કે તો ગઈસ, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.